નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જોશું કે કબજિયાતની સમસ્યા જો તમને હોય અને તમારે તેમાં 100% રિઝલ્ટ જોઈતું હોય તો અમે તમને જે ઉપાયો જણાવીએ છીએ તે ઉપાયો આ રોગના નિદાન માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને જલ્દીથી જલ્દી તમને રિઝલ્ટ મળે એવા ઉપાયો છે. તો આ ઉપાયોને તમે જો કરી લેશો તો આ સમસ્યા તમારી જડમૂળમાંથી નાબૂદ થઈ જશે. અને મિત્રો, આજે કબજિયાતની બીમારી સામાન્ય છે અને તે તમામ ઉંમરના લોકોને થઈ શકે છે. મિત્રો, કબજિયાતનો પ્રશ્ન માત્ર વૃદ્ધોને જ સતાવે છે એવું નથી, પરંતુ તમામ ઉંમરના લોકોને ક્યારેક અને ક્યારેક આ પ્રશ્ન સતાવતો હોય છે. મિત્રો, બંધકોશ કે મળાવરોધ તરીકે પણ ઓળખાતી આ કબજિયાતની બીમારી સામાન્ય છે અને આ બીમારી વિશે નિષ્ણાંતોનું એવું માનવું છે કે મિત્રો, સામાન્ય સંજોગોમાં તમે સામાન્ય રીતે તમારા આહાર અને જીવનશૈલીમાં સરળ ફેરફારો સાથે તેની સારવાર કરી શકો છો. અને મિત્રો, કબજિયાત કેમ થાય છે અને તેની સારવાર શું કરવી? શું મિત્રો, ઘરગથ્થુ ઉપાયો તેના માટે કારગર નીવડે અને કબજિયાત થઈ છે એ તમને કેવી રીતે ખબર પડે? તો મિત્રો, છેલ્લા અઠવાડિયા દરમિયાન તમે ઓછામાં ઓછા 3 વખત શૌચક્રિયા ન કરી હોય, શૌચ મોટે ભાગે વધારે સૂકો, સખત અથવા ગઠ્ઠાવાળો ઉતરે અને શૌચમાં વખતે ભારે બળ કરવું પડે અથવા દુખાવો થાય તો સમજવું કે કબજિયાત થયો છે અને તો તમને પેટમાં દુખાવો પણ થઈ શકે છે. તમને પેટ ફૂલેલું લાગે અથવા તો બીમાર પડ્યા હોય એવું લાગે. અને કબજિયાતના કારણો પુખ્ત વયના લોકોમાં કબજિયાતના એક કરતાં વધારે સંભવિત કારણો હોય છે.
કેટલીક વાર કોઈ સ્પષ્ટ કારણ હોતું નથી. તો મિત્રો, કબજિયાતનું મુખ્ય કારણ આજકાલની દોડભાગવાળી જીવનશૈલી છે. કેમ કે અત્યારે મિત્રો, લોકો પાસે ટોયલેટમાં બેસવાનો ટાઈમ નથી અને ખાસ વેસ્ટર્ન ટોયલેટ નુકસાનકારક છે. મિત્રો, ભારતીય શૈલીમાં બેસે તો પેટ દબાય અને એ રીતે શૌચમાં મદદ મળે છે. આજકાલના પીઝા અને બર્ગર જેવા અનેક જંક ફૂડમાં મેંદાનું પ્રમાણ વધી ગયું છે અને સાથે ક્રેશ ડાયટિંગ, વજન ઉતારવા એકાએક ભોજન સાવ ઓછું કરી નાખવું, તેનું ચલણ પણ ખૂબ જ વધી ગયું છે. તેમજ ઓછા ફાઈબરવાળું ડાયટ કબજિયાતનું મુખ્ય કારણ છે. 30થી 60 ગ્રામ ફાઈબર જોઈએ અને આપણે 10 ગ્રામ પણ નથી ખાતા. મિત્રો, કબજિયાતના સૌથી સામાન્ય કારણો જોઈએ તો પૂરતા પ્રમાણમાં ફાઈબરવાળો આહાર ન લેવો, જે ફળો, શાકભાજી અને અનાજમાં હોય છે. અને મિત્રો, પૂરતા પ્રમાણમાં પ્રવાહી ન પીવું, પરંતુ હલનચલન ન કરવું અને લાંબા સમય સુધી બેઠા રહેવું અથવા તો આડા પડ્યા રહેવું. અને મિત્રો, કોઈ પણ કામકાજમાં ઓછું સક્રિય રહેવું અને મિત્રો, કસરત ન કરવી એ પણ કબજિયાતનું મુખ્ય કારણ હોઈ શકે છે. અને મિત્રો, ઘણીવાર ટોયલેટ જવાની ઈચ્છાને અવગણવી, તમારા આહાર અથવા દિનચર્યામાં બદલાવ કરવો અને અમુક દવાઓની આડઅસરને કારણે પણ કબજિયાત થઈ શકે છે. અને મિત્રો, ઓપિયોઇડ પેનકિલર્સ દવાઓથી પણ કબજિયાત થઈ શકે છે. અને મિત્રો, તણાવ, ચિંતા કે હતાશા પણ કબજિયાત તરફ દોરી શકે છે. અને મિત્રો, મહિલાઓમાં કબજિયાતની બીમારી ગર્ભાવસ્થા દરમિયાન અને બાળકના 6 અઠવાડિયા સુધી કબજિયાતની જે સમસ્યા છે તે સામાન્ય છે અને ક્યારેક કબજિયાત તબીબી સ્થિતિને કારણે પણ થઈ શકે છે. પરંતુ હવે મિત્રો, વાત એ કરવી છે કે આ કબજિયાતની દવા ન લેતા ઘરગથ્થુ તમારે સારવાર કરવી હોય તો તમે તે વિશે કઈ રીતે સારવાર કરી શકો છો? તો મિત્રો, ફાઈબરવાળો ખોરાક અને સાથે જીવનશૈલી બદલો એટલે કબજિયાતની 50% સંભાવના ખતમ થઈ જાય છે કે સારવાર થઈ જાય છે. મિત્રો, લાઈફસ્ટાઈલમાં બદલાવ કરવો તે કબજિયાતની મુખ્ય સારવાર છે. અને મિત્રો, સવારમાં કસરત કરો અને ખાસ કબજિયાતના દર્દીઓને અપાતી દવા અંગે એક ડોક્ટરે કીધું છે કે બિસાકોડિલ જેવી દવાઓ આંતરડામાંથી પાણી શોષે એટલે ઝાડો ઢીલો થઈ જાય છે. પરંતુ મિત્રો, કસરત, પ્રાણાયામ, યોગ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવો તો તમારે કોઈ પણ પ્રકારની દવા લેવાની પણ જરૂર નથી. કેમ કે મિત્રો, કસરત, પ્રાણાયામ, યોગ અને તંદુરસ્ત જીવનશૈલીના કારણે તમારા જે બોડી છે તેમાં બધી જ વસ્તુ મેન્ટેન રહેતી હોય છે. અને મિત્રો, તેઓ વધુમાં એવું કહે છે કે લોકો દેશી ઉપચારમાં એરંડિયો, હરડે અને તેને મિક્સ કરીને ચૂર્ણ બનાવે છે અને સાથે સાથે ઈસબગુલ પણ લેવામાં આવે છે. તો મિત્રો, તમારા આહાર અને જીવનશૈલીમાં સરળ ફેરફારો કરવાથી કબજિયાતની સારવાર કરવામાં મદદ મળી શકે છે. અને મિત્રો, એમ કરવાથી થોડા દિવસોમાં જ તમારા શરીરમાં ફરક જોઈ શકાય છે. મિત્રો, કેટલીક વાર તમારા લક્ષણોમાં સુધારો થતા થોડા અઠવાડિયાનો સમય પણ લાગી શકે છે. અને ખાસ મિત્રો, યોગ, કસરત, પ્રાણાયામ અને યોગ્ય જીવનશૈલીના કારણે શૌચ નરમ આવે અને સરળતાથી થાય તે માટે તમારે શું કરવું જોઈએ? તો કે પુષ્કળ પ્રવાહી લેવું અને દારૂ પીવાનું ટાળવું. અને ખાસ મિત્રો, આહારમાં ફાઈબરનું પ્રમાણ વધારવું જોઈએ અને આહારમાં ખાસ કરીને મિત્રો ઘઉંની થૂલી, ઓટ્સ અથવા અળસીને સમાવવી. અને મિત્રો, ખાસ તમારી શૌચાલયની દિનચર્યામાં સુધારો કરવો અને નિયમિત સમયે શૌચ કરવું અને શૌચ માટે પૂરતો સમય આપો. શૌચ કરવા માટે બિલકુલ ઉતાવળ ન કરો અને શૌચ કરવામાં ઉતાવળ કરતા હોય તો આ ભૂલ કરવાનું મિત્રો તમે ટાળી દેજો. જો તમને શૌચ કરવાની જરૂર લાગે તો વિલંબ કરશો નહીં. અને મિત્રો, શારીરિક શ્રમ વધારવાનું આયોજન કરો, કેમ કે મિત્રો, જેમ તમે શારીરિક શ્રમ કરશો તેમ જ તમારો જે કબજિયાત છે તે છૂટો પડશે અને તમારું શરીર પણ સારું રહેશે. અને મિત્રો, દરરોજ ચાલવાથી કે દોડવાથી તમને નિયમિતપણે શૌચ કરવામાં મદદ મળી શકે છે. અને મિત્રો, શૌચ ક્રિયાને સરળ બનાવવા માટે શૌચાલયમાં તમારા પગને નીચા સ્ટૂલ પર રાખી આરામદાયક મુદ્રામાં રાખો અને જો શક્ય હોય તો તમારી પરંપરાગત પદ્ધતિ પ્રમાણે ઘૂંટણને વાળીને શૌચ કરો. પરંતુ મિત્રો, ખાસ કરીને જો તમે વેસ્ટર્ન અને બ્રિટનનું આરોગ્ય વિભાગ પણ એવું કહે છે કે આ વેસ્ટર્ન ટોયલેટના બદલે તમે જે પરંપરાગત પદ્ધતિ ઘૂંટણથી વાળીને શૌચ ક્રિયા કરો છો તે ઉત્તમમાં ઉત્તમ પદ્ધતિ છે. અને મિત્રો, લાંબા ગાળાની કબજિયાત હોય તો તમારે શું કરવું? તો કે લાંબા ગાળાની કબજિયાત મળમાર્ગને અસર કરી શકે છે અને લાંબા સમય સુધી કબજિયાત રહ્યા પછી ઝાડા થવા તેનું મુખ્ય લક્ષણ છે. અને આ સ્થિતિમાં સારવારમાં ડોક્ટરો ભારે રેચક આપી શકે છે અને ખાસ સપોઝિટરી નામની દવા પણ આપી શકે છે અને જેને ગુદા માર્ગમાં મૂકવામાં આવે છે અને ડોક્ટર મિની એનિમિયા પણ આપી શકે છે. તો મિત્રો, ખાસ તમારી દિનચર્યામાં સુધારો કરી નાખો, આ કોઈ પણ દવા લેવાની તમારે જરૂર નહીં પડે. જેમાં જે ડોક્ટર મિની એનિમિયા આપે છે, જેમાં ગુદા માર્ગમાંથી પ્રવાહી આંતરડામાં પસાર થાય છે અને કેટલાક કિસ્સામાં ડોક્ટર કેટલાક મળને દૂર કરે છે, જે મળ ત્યાગ તમે જાતે નથી કરી શકતા. તો મિત્રો, મોટા ભાગના રેચક 3 દિવસમાં કામ કરે છે. જોકે તેનો ઉપયોગ માત્ર અને માત્ર થોડા સમય માટે જ કરવો જોઈએ. નિયમિતપણે ઉપયોગ કરશો તો તમને નુકસાની થઈ શકે છે. અને મિત્રો, નિયમિતપણે કબજિયાત રહે અને તે લાંબા સમય સુધી ચાલે છે અને જો બાળકોને કબજિયાત થાય તો તમારે શું કરવું? તો કે બાળકોને કબજિયાત થવા પાછળના કારણો વયસ્કો કરતાં અલગ હોઈ શકે છે. અને બાળકોને કબજિયાતના કારણોમાં બાળકે છેલ્લા અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 વખત શૌચક્રિયા ન કર્યું હોય અને તેમનો ઝાડો કઠણ અને વધારે આવે અને નાની ગોળીઓ જેવો ઝાડો આવે અને બાળકને શૌચક્રિયા કરતી વખતે ખૂબ બળ કરવું પડે અથવા તો શૌચક્રિયા કરતી વખતે પીડા થાય, બાળકને ભૂખ ઓછી લાગે કે પછી પેટના દુખાવામાં શૌચક્રિયા કર્યા પછી રાહત થાય વગેરે લક્ષણો છે. જો બાળકને 1 વર્ષથી મોટું હોય અને કપડામાં શૌચ કરી જાય તો તે પણ કબજિયાતની નિશાની હોઈ શકે છે, કારણ કે ભારે કબજિયાતવાળા બાળકને વાછૂટ દરમિયાન ઝાડો નીકળી શકે છે. અને મિત્રો, બાળકોમાં કબજિયાતના કારણોમાં ફળો અને શાકભાજી જેવા ઉચ્ચ ફાઇબરવાળા ખોરાક ન ખવડાવવા અને પૂરતા પ્રમાણમાં પ્રવાહી ન તમે પીવડાવતા હોવ અને આ ઉપરાંત તમને કોઈ પણ બાબતની ચિંતા સતાવતી હોય તો મિત્રો તમારે એ ઘર બદલવું, ઘરમાં નવા બાળકનું આગમન કે નર્સરી અથવા તો શાળા શરૂ થાય ત્યારે બાળકને આવી તકલીફ થઈ શકે છે. કેમ કે ઘર નવું હોય, શાળા નવી હોય અને બાળકની માટે એ વાતાવરણ નવું હોય તો આ પ્રોબ્લેમ આવી શકે છે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો, જેનાથી તે પણ આ ઉપાયો કરી અને તેમના રોગનું નિદાન કરી શકે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમને એક વિનંતી છે કે આ તમામ ઉપાયો અને ઉપચારો કરતા પહેલા નિષ્ણાંતોની સલાહ લેવી જરૂરી છે. આ તમામ ઉપચારો અને ઉપાયોની અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી, તો એ વાતને ધ્યાનમાં રાખવા વિનંતી. ધન્યવાદ.